દાહોદ નગરપાલિકા ગોદીરોડ વિસ્તારમાં ફરી દબાણ શાખા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ દાહોદ નગરપાલિકા વિસ્તારમાં દુકાનો અને મકાનોના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં દુકાનો અને રોડ પહોળા કરી સ્માર્ટર સિટીને ધ્યાનમાં લઈને રોડ રસ્તાઓ પહોળા કરીને દાહોદ શહેર સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે. શહેરોના વિકાસની દોડ શરૂ થતી જોવા મળી રહી છે તો સ્માર્ટ ગામડા બનીને વિકાસ થશે તેની પણ રાહ જોવાઈ રહી છે. તો શું ગામડા પણ સ્માર્ટ બનશે કે પછી શહેરોનો વિકાસ થશે? સ્માર્ટ સિટીમાં ગ્રાન્ટ કયા હેઠે વાપરવામાં આવશે તે પણ જોવું રહ્યું. પ્રેશરિપોટૅર ચિરાગકુમાર બિલવાળ દાહોદ તાલુકાના રોજેરોજના સમાચારો જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.